કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે સાવરે સોનાનું મારું જાજર. સાવરે સોનાનું મારું જાજર ખોવાણું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. ને જડ્યું હોય તો કહેજો, કોઈને મળ્યું હોય તો દેજો, માં જાજર ખોવાણું, મારું જાજર ખોવાણું. પૂનમની રાતે હું તો રાસે રમવા ગઈ તી, હા રાસે રમવા ગઈ તી. તાલીઓના તાલે મારું જાજર ખોવાણું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. હીરલે મઢેલું ને રતને જડેલું, હા રતને મઢેલું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. બાવરી બનીને હું તો ચારે બાજુ જોતી, ચારે બાજુ જોતી, વૃંદાવનની વાટે મારું જાજર ખોવાણું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. સખીઓને પૂછ્યું મેં તો સામળિયાને પૂછ્યું, સામળિયાને પૂછ્યું, મોરલીના નાદે મારું જાજર ખોવાણું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. જમનારીના ઘાટ જોયા, બંસીધરના ચોક જો, હા બંસીધરના ચોક જો, રમણ રેતીમાં મારું જાજર ખોવાણું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. એક સખી આવી કાન મારે કીધું, હા કાન મારે કીધું, સામળિયાની પાસે તારું જાજર દીઠું, સાવરીની પાસે તારું જાજર દીઠું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. ઓંકાર મંડળનો શ્યામ મુખડું મલકાવતો, હા મુખડું મલકાવતો, કેડમાં ખોસેલું મારું જાજર ખોવાણું, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. હોય તો કહેજો, કોઈને મળ્યું હોય તો કહેજો, સાવરે સોનાનું મારું જાજર ખોવાણું. કોઈને જડ્યું હોય તો દેજો, કોઈને મળ્યું હોય તો કહેજો, મારું સાવરે સોના મારું જાજર ખોવાણું. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે, ચલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા, બાલાજીને મળવા, મનની વાતો કરવા, મગજ મિશ્રી ધરવા, મગજ ગોટા ખાવા, તાળી મંદર તાળી ના જાય ખાલી, વારણા લો વારી વારી, બોલ બોલ રાજા રણછોડની જય.